બધા લોકો ફરવા જઈએ છે ગાઈસ. અને સાહિલભાઈ, હું સાહિલભાઈ
રોમ રોમ ભાઈઓ.
આપણા ઉદયપુર આવી ગયા છે હમણાં અને હવે એવી લોકેશન પર આપણે જઈએ છીએ હમણાં કે મસ્ત ગાઈસ લોકેશન. ગાઈસ, હવે નાસ્તો આપણે પેક કરાવી લઈએ અને આપણી જોડે છે ગાઈસ જીજુ પણ આજે આવી ગયેલા છે. તો હે ગાઈસ, જય શ્રી રામ, બધાનું સ્વાગત છે મેહુલ રાઠવાના મસ્ત એવા સારા વ્લોગમાં. અને મેં અને બીજા મારા ભાઈ સાહિલભાઈ અને આપણા જીજુ અને બધા લોકો ફરવા જઈએ છે ગાઈસ. અને આ છે આપણી બે ગાડીઓ અને આ પર સાહિલભાઈ. હું સાહિલભાઈ પર ગાઈસ.
રોમ રોમ ભાઈઓ.
તો અને પેલા લોકો હજુ તૈયાર થાય છે, તો મળીએ આપણે રસ્તામાં. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, જસ્ટ આપણા ઉદયપુર આવી ગયા છે હમણાં અને હવે મતલબ કે અહીંયા એટીએમમાં જ્યાં છે ગાઈસ. તો હવે આપણે પેટ્રોલ પુરાઈ લઈએ ગાડીમાં, પછી ગાઈસ એક એવી લોકેશન પર આપણે જઈએ છીએ હમણાં કે મસ્ત ગાઈસ લોકેશન છે થોડી ઉદયપુર પણ તમને મેં બ્લોગમાં કન્ટિન્યુ કરાવું. અને ગાઈસ, હવે થોડો નાસ્તો પણ કરીને પછી મળું તમને, તો બન્યા રહેજો બ્લોગમાં. અને ગાઈસ, નજારો દેખો, મસ્ત છે. તો મળીએ થોડી વારમાં, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી ગાઈસ, આપણે આવ્યા છે પેટ્રોલ પુરાવા માટે અને હજુ ભરે છે પેટ્રોલ આ રહ્યું ગાઈસ. તો પેટ્રોલ પુરાઈ લીધું છે અને હવે આપણે જઈએ, થોડું કામ પણ છે ઉદયપુર અંદર, તો બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી. તો ગાઈસ, હવે નાસ્તો આપણે પેક કરાવી લઈએ અને આપણી જોડે છે ગાઈસ જીજુ પણ આજે આવી ગયેલા છે અને જીજુને ગાઈસ પરીક્ષા ચાલે, તો કીર્તનભાઈ પાર્ટી આપે છે અને નાસ્તો કરાવે. તો બન્યા રહેજો બ્લોગમાં, મળીએ આપણે. તો ફાઇનલી ગાઈસ, તમારે ઇંતજારની ઘડી ખતમ થઈ અને ગાઈસ આપણે આવી ગયા છે gondariya ડેમ. અને ગાઈસ, નજારો દેખેલો મસ્ત ગાઈસ, આ જોયો આવો નજારો મસ્ત, દૂર દૂર સુધી ગાઈસ પાણી દેખાય આ બાજુ પણ. અને અહીંયાથી આવીએ છે અને આપણી બે ગાડીઓ અને ગાઈસ નાસ્તો પણ લેતા આવ્યા, આર્યો નાસ્તો આર્યો. અને કીર્તનભાઈ આર્યા આપણા પાર્ટી કરાવે છે ગાઈસ અને સાહિલભાઈ
આ લે.
જીજુ આગળ છે, જોઈ લો ગાઈસ. તો મળીએ, હવે નાસ્તો કરી લઈએ પછી મળીએ, તો બન્યા રહો. તો ગાઈસ, નાસ્તો કરી લીધો છે આપણે અને શું લાવ્યા છે તે પણ તમને મેં બતાવું ગાઈસ. અને જોઈ લો આ પર.
અરે જીજુ ગાઈસ,
થોડી કોની બધી સ્નેપ.
हाँ, देख, समोसा बाहर
તો
સેવ નાખવાની
काट, समोसा बाहर काट ले।
ગાઈસ જોઈ લો,
બરે.
ચટણી માં ઢોરાઈ
જીજુ સેવ પણ લેતા આવ્યા. આ બાજુ કચોરી છે ગાઈસ.
ઢોરાઈ ગયા હે ને, નિકાલ લે.
ગાઈસ, તમારે ખાવું હોય તો અમારી જોડે આવવું પડે તમારે તો.
આ છે ને આપણા, કાલે બહાર કાલે
જુઓ ગાઈસ,
કોણ નાખે આ મેં
ફાઇનલી ગાઈસ જસ્ટ આપણે નાસ્તો કરી લીધો કમ્પ્લીટ. હવે સમોસા લાવ્યા હતા અને ચા અને બધું. અને ગાઈસ હવે આ જુઓ, અહીંયા બેસીને છે અંદર જીજુ. સાહિલભાઈ ચાય કરે. કઈ ટાણમાં ચા તો જુઓ કમ્પ્લીટ બરાબર ને. જુઓ ગાઈસ,
નિકાલ દે એક જેક નીચે પાડ દે.
સાહિલ ઓર ઉભર છે ખબર છે ગાઈસ. અમે ચાનો ગલ્લો અમે બે જણા ગાઈસ નાખવાની. તો બન્યા રહેજો. અને ગાઈસ નજારો એક નંબર છે અને ચારે બાજુ ગાઈસ પાણી જ છે. આ બાજુ મસ્ત ગાઈસ પાણી અને આ બાજુ ગાઈસ ડુંગર કમ્પ્લીટ. અને ગાઈસ આપણી ગાડી ઉપર ચડાવી જાય. તો બન્યા રહેજો બ્લોગમાં. હવે થોડો સિનેમેટિક શોર્ટનો તમને નજારો દેખાડું, તો સિનેમેટિકનો એન્જોય કરો. તો ગાઈસ હવે મતલબ કે આપણે gondariya ફરી લીધું થોડું ઘણું મસ્ત ડેમને, અને થોડો ડેમ છે અને talav જેવું જ છે અહીંયા. અને ગાઈસ તમારે આવવું હોય તો અહીંયાથી જ દેખો, આ સામે જે પાર દેખાય એમાં થોડી દેખાતી તમને. અને અહીંયાથી ગાઈસ આ થોડો રસ્તો જેવો છે, અહીંયાથી ઠેઠ અહીંયા ગાઈસ આવી જાય, અહીંયાથી અને સીધા ઉપર ગાડી ચડી જાય અને આ દેખવા મળે નજારો ગાઈસ. તો મસ્ત ચારે ઓર અમને પાણી જ છે. અને ગાઈસ આ લોકો ફોટા પાડે, દેખો ગાઈસ, જીજુ, સાહિલભાઈ અને કીર્તનભાઈ ત્રણ જણ ફોટા પાડે ને આપણે ગાઈસ બ્લોગનું શોર્ટ ઉતારીએ છે. અને ગાઈસ આ બાજુ ડુંગર છે, દેખાડું ગાઈસ, આ મસ્ત નજારો આ એક. તો ગાઈસ આ જો, તો અને આ બાજુ પણ ગાઈસ બધી સાઈડ ડુંગર જ છે, આ બાજુની સાઈડ. હા ભાઈ જો આ ગાઈસ આ નજારો દેખવા તો આપણે આવ્યા હતા, તો મને દેખવાળા જોઈ લો ગાઈસ. તો હવે આપણે થોડો નજારો અત્યારે જરૂર ફરી આવીએ આ બાજુની સાઈડ, જે આ બાજુની સાઈડ છે ત્યાં. અને ગાઈસ
देखो हम कहाँ आ गए आज।
તો ગાઈસ આજ સાહિલભાઈ બ્લોગિંગ કરે છે.
<laughs>
હા મસ્ત હવે દેખ.
ગાઈસ ગાઈસ ગાડી કેવી રીતે ચડાવી દીધી આવ્યા.
ગાઈસ.
તો ગાઈસ, હવે આપણે જઈએ છે બધા ભાઈઓ ઘરે, કેમ કે ગાઈસ સાંજ ખાસી પડી ગઈ છે અને હવે સૂરજ પણ ડૂબી ગયો ગાઈસ, જોઈ લો. તો હવે આપણે ઘરે જઈએ અને ગાઈસ પાછળ લોકો આવે છે તો એ લોકો જ તો કેવું ભાઈ લોક ખબર ગાઈસ, જીજુ, કીર્તનભાઈ. તો હવે આપણે ઘરે જઈને તમને મળું. અને ગાઈસ મસ્ત અહીંયા જોઈ. હા ગાઈસ, જોઈ લો, આવી પાર છે ઉપર. મેં તમને આગળ પણ કીધું, આવો રસ્તો જાય છે થોડો ઓફ રાઇડિંગ વાળો. અને આવું હોય તો થોડા વહેલા આવવાનું, કેમ કે સનસેટના ટાઈમે ગાઈસ મસ્ત નજારો થાય છે અહીંયા. તો ગાઈસ, અને આ બાજુ ગાઈસ કામ ચાલુ, જોયું, આ થોડું ડેમનું કામ ચાલે છે અને આ બાજુ થોડું એમ પાણી જેવું છે અને આ ઉપર થોડી પહાડી જેવી મારેલી છે, મોટો ડેમ જેવી. અને ગાઈસ જુઓ બધા ગાઈસ મસ્ત નજારો ગાઈસ ચોપ. તો હવે ઘરે જઈને તમને મળું, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ કરો.
તો ફાઇનલી ગાઈસ, જસ્ટ આપણે ખાઈને ઢાબે ચડ્યા અને કારના આવી ગયા હતા ત્યાંથી, આપણે જે ફરવા ગયા ત્યાં થઈ અને કમ્પ્લીટ હાથ મોડું હાથ પગ મોડું ધોઈ દઈ ધોઈ નાખ્યું હતું. અને ગાઈસ, હવે આપણે આવ્યા ઉપર ઢાબે, કેમ કે હવે ગાઈસ આપણે આ વ્લોગનું એન્ડિંગ કરીએ છીએ. અને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ગાઈસ ભૂલાય નહીં. અને